બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં યાન પર્વનો મહિમાનો આજે બારમો કડવો શ્રવણ કરશો. અગિયારમા કડવામાં સાંભળ્યો કે ભીમને ઉચાટ થયો કે આ નિરાધાર અબળાને આ દુષ્ટ ઉપાડી જાય, એનો કોઈ સંગી નથી, મારે તો પક્ષ કરવો છે, ભલે મારો વ્રત ભંગ થાય પણ એને છોડાવવી પડે એ રાક્ષસ જોડેથી. અને વૃકોદર ભીમ તૈયાર થયો. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો બારમો કડવો. બોલ્યા જય મુનિ મુખવાણી, રાજા સાંભળો ઉલટયાણી. ચડી વૃકોદર ને રીસ, મારે અસુર ધોળે દીશ. ચાર ભાઈમાં નથી વિવેક, એ તો જાળવી બેઠા ટેક. પણ પાપી સતીને હરે, સતીનું સત એ ભંગ કરે. તેથી પાતક મોટું થાય, આપણું કુળ નરકમાં પળાય. એ તો પહેલું રે બેસે પાપ, બીજા અબળા તણાય અપદાપ. રામા રઝળતી મૂકીને જાવું, એ તો વિશ્વાસઘાતી થાવું. પડે બ્રહ્માંડ નો નિશાસો, કદી ન મળે વૈકુંઠ વાસો. તે તો સમજતા નથી મમ વીરા, એમ વિચાર્યું ગુણ ગંભીરા. રૂએ રૂએ વ્યાપ્યો સૂર, થયો ક્રોધાતુર ભરપૂર.
ઋષિ જયમુનિ કહે છે કે હે જન્મેજય રાજા, ધ્યાનથી આ યાન પર્વનો મહિમા સાંભળો. વૃકોદર ભીમને રીસ ચડી છે કે આસુર ધોળે દિવસે આ દ્રૌપદીને લઈને મારી નાખશે, લઈ જશે. ચાર ભાઈઓમાં વિવેક નથી અને એ તો ટેક પકડીને બેઠા છે, પણ પાપી આ દુષ્ટ જો સતીને હરીને જાય અને સતીનું એ સતભંગ કરી નાખે, એનાથી મોટું પાપ કયું ગણાય? અને અમારું કુળ આ નરકમાં જાય, એ જ પહેલું પાપ લાગે અને બીજા આબળાના નિશાસા લાગે. દ્રૌપદીને જળતી મૂકીને જો જાશો તો એનાથી મોટો વિશ્વાસઘાત કયો? બ્રહ્માંડનો નિશાસો લાગે અને કદી વૈકુંઠમાં વાસો ન મળે અમને. મારા ભાઈઓ આ વાત સમજતા નથી એમ ભીમસેને વિચાર્યું છે અને રૂવાટે રૂવાટે સૂર વ્યાપ્યું છે. ખૂબ ક્રોધાતુર થયો છે. રક્ત થઈ ગયા એના લોચન, ઉછળ્યો કુંતી કેરો તન. મુઠ્ઠી વાળીને મૂકી દોટ, જઈ પાપીને કીધો ચોટ. ગાજો પાપી મહાબળ દાખી, પેલી અબલાને ધરણ નાખી. પછી કચ્છ ભીડાવી દીધો, ખરેખર ખુખારો કીધો. મહાદુષ્ટ બુદ્ધિનો દંભ, ભીમે સામી ઠોકી ખંભ. તવ ભીમસેન સામો થયો, પહેલો પાપી બાજવા ગયો. તવ એ બે બળવંત બાજ્યા, જાણે ઐરાવત ગજ ગાજ્યા. ત્યારે નગરી નાયસુર લોક આવ્યા જોવાન થોકા થોક. સૌ ડુંગર ઉપર ઉભા, સૌને જોવાના મન સુબા. બાજા બળિયા બેઉ અપાર, એક એક ને મારે માર.
મારે ગળદા પાટું ને કણી, તેથી જાય સુજીજણી. વળી મારે છે ધીકાધીક, તેથી ઉપડે હૈયામાં ઈક. હાડે હાડ આઘા થઈ જાય, ઘાલે ગોઠ્યો અંગની મય. કાળા લાલ ચકામાં પડે, દાંત પીસીને દેવ વઢે. નાખે કાર મીચી સે ચીસ, વળી લડાવે એ તો શીશ. વળી ખભે ખભા પસાડે, પગની આંટી ઘૂંટી પાડે. જેમ જેમ જેનો દાવ આવે, લડે છે જેમ જેને ફાવે. કોઈ પાસો પડે ન લેશ, એક એક ના તાણે કેસ. ડોક નીચી કરીને નમાવે, એક એક ના દાવમાં નાવે. મારે ગાલમાં ગડદા તાણી, એથી રુધિર રેલ રેલાણી. નીચા નમી નમી ગ્રહે ચરણ, એક બીજાને ઢાળવા ધરણા. પણ દાવ કઈ નવ ચૂકે, જોઈ જોઈને પગલા મૂકે. એક એક નાયા મળે કાન, બેઉ થાય અતિ હેરાન. એવે વૃકોંદરે જોઈ લાગ, બેસી ઝાલ્યો પાપીનો પગ. જાલી ચરણ ઊભો થયો, તેવો અસુર ઢળી ગયો. તેવો દાવ વૃકોંદરે કીધો, એના ચરણ ચરણ તળે લીધો.
બીજો ચરણ છે એના કર્મા, ઘણું શૌર્ય આવ્યું વૃકોંદરમાં. એ તો દારૂણ દૈવત દાખ્યો, પોળો પાય કરીને ચીરી નાખ્યો. ભીમના રક્તલોચન થયા છે, કુંતીનો તન ઉછળ્યો છે, મુઠ્ઠી વાળીને દોટ મૂકી છે, જેની પાપીને ચોટ મારી છે. પાપી રાક્ષસે પણ દ્રૌપદીને ધરણ ઉપર મૂકી છે અને પછી કચ્છ ભીડાવ્યો, ખુખારો કર્યો કે આવી જા હવે, મહાદુષ્ટ બુદ્ધિનો છે અસુર. ભીમ પણ એને સામો બાજવા ગયો ત્યારે બેઉ બળવંતા એવા ગાજ્યા છે જાણે ઐરાવત હાથી બાજ્યા હોય. અને ડુંગર ઉપર નગરીના લોકો જોવા આવ્યા છે, બધા અસુરો બધા ડુંગરા ઉપર ઉભા છે, બધાને જોવાના મનસૂબા છે કે બે બળિયા એકબીજાને કેવા મારે છે. ગરદા પાટુર કોણી મારે છે, ધીકાધીક હૈયામાં હીકો ઉપડે છે, હાડે હાડ ચકચૂર થાય છે, કાળા કાળા લાલ લાલ ચકમા પડે છે શરીર ઉપર, ચીસો નાખે છે. જેમ જેમ એકબીજાનો દાવ આવે એમ એમ લડે છે, એકબીજાના કેસ તાણે છે, નીચા નમીને એકબીજાના ચરણ પકડે છે ને એકબીજાને ઢરણ ઢાળવા પણ કઈ દાવ ચૂકી ન જાય, જોઈ જોઈને પગલા મૂકે છે, એકબીજાના કાના મળે છે. એમ અતિ હેરાન થાય છે. એમાં વૃકોંદર ભીમે લાગ જોઈને પાપી દુષ્ટનો ચરણ પકડીને ભીમના પગની નીચે એને દાબ્યો છે. એવો અસુર ઢળી પડ્યો અને દાવ જોઈ વૃકોંદરે બીજો ચરણના હાથમાં લીધો છે. વૃકોંદરમાં ખૂબ સુરવીર તાકાત આવી છે, બહુ તાકાત કરીને એને ચીરી નાખ્યો છે દૈતને. થયા ચિતાળિયા બે જ્યારે ગયો મેઘનાદનો જીવ ત્યારે, જાણ્યા ભીમ તણા ભુજ માઠા, ત્યારે જો નારાય સુરો નાઠા. સૌ નગરીમાં ગયા નાસી, ભીમે મનમાં જોયું તપાસી, આ તો પાપી તણું છે ગામ, તેનું રહેવા ન દેવું નામ. એમ સમજીને ડુંગર લીધા, એના નગરમાં ફેંકી દીધા. તેથી કચરાણા બધા પાપી, ભીમે બધાને યમપુરી આપે.
એવે અસુરની કંદન કર્યો, પછી પ્રેમ દા લઈને વળ્યો. જઈ પોતે ભ્રાતને મળ્યો, સૌની સાથે માર્ગે પડ્યો. ચાલ્યા જાય હરિ ગુણ ગાતા, મનમાં અતિ આનંદ થાતા. એવે માર્ગમાં શું થાય, જે મેઘનાદ નો પિતા થાય. તે તો થયો છે પ્રેતની જાત, તેવા તેના ત્રણે ભ્રાત. તેવી એમણે જાણી વાત, કરી મેઘનાદની પ્રાણઘાત. માટે આપણે જૈન વેર લઈએ, પેલા પાંડવને દુઃખ દઈએ. એમ જાણી ચારે ભૂત ગયા, જ્યાં છે સતીના સૂત. બે ચિતાળિયા એ મેઘનાદના કર્યા, મેઘનાદનો જીવ ગયો. બધા અસુરો ત્યાંથી નાઠા છે, બધા નગરી નાસી ગયા. ભીમે મનમાં જાણ્યું છે કે આ પાપીઓનું જ ગામ છે, એનું નામ રહેવા ન દેવાય. એમ સમજીને મોટા મોટા બે પહાડ લીધા, ડુંગર લીધા અને એના નગરમાં ફેંકી દીધા, એટલે બધા કચરાઈ ગયા. ભીમે સર્વે રાક્ષસોને યમપુરી લોક આપી દીધો. અસુરોનું નિકંદન કરી પછી દ્રૌપદીને લઈને પોતે ભાઈઓને મળ્યો અને બધાની સાથે પાછો માર્ગે ચાલ્યો જાય છે. હરિગુણ ગાતા ગાતા પાંચે પાંડવો સતી દ્રૌપદી જાય છે. મનમાંથી આનંદ થાય છે. એવામાં માર્ગમાં શું થાય કે આ જે ભીમે માર્યો એ મેઘનાદનો પિતા એ પ્રેત થયેલો છે, અને એ પ્રેતની જાત એના એના જેવા ને જેવા એના ત્રણ ભાઈઓ પણ પ્રેત યોનિમાં છે. એમણે આ વાતની ખબર પડી કે આપણા મેઘનાદનો પ્રાણની ઘાત થઈ ગઈ, માટે આપણે જઈને વેર લઈએ અને પેલા પાંડવોને દુખિત દુઃખ દઈએ. એમ જાણીને ચારે ભૂતળો જ્યાં સતીના સુત પાંડવો જાય છે. જઈ વૃકોદર ને નડિયા, ભીમને પગે બાજી પડ્યા.
તવ ભડક્યો ભીમ ભરપૂર, મને બાજ્યો કિયો બહાદુર. એમ ત્રાસીને અળગો પડ્યો, કરી પ્રેતે ડોટાડ્યો. ભીમે ઓળખ્યા છે તે પ્રેત, પછી થઈ ગયો સાવચેત. લાંબા ભુજ કરીને ઝાલ્યા, બળે બેઉ બગલામાં ઘાલ્યા. પછી દાબી તે નરમાં કીધા, ચારે પ્રેતોને લીધા. ક્ષમા કરો લાગીએ ચરણા, સિદ્ધને કરો અમારા મરણા. ત્યારે ભીમ બોલ્યો તે ઠામ કરો, હું કહું તેટલું કામ, તો તો જીવતા તમને મૂકું, નહીં તો આ વેળાએ કેમ ચૂકું. ત્યારે પ્રેત બોલ્યા બે ઉપાસ, અમો છીએ તમારા દાસ. તમો જે કહો તે કામ કરીએ તમારું, તમો કહો જે કામ કરીએ તમારું વેલ મસ્તક ધરીએ. ભીમ કહે છૂટા કરો તમને, પણ વિશ્વાસ શું આવે અમને. પ્રેત કહે લ્યો આ વચન, રજા લઈને જાસુ સદન. તવ ભીમે બગલમાંથી કાઢ્યા, પેલા પોતાને પગે લગાડ્યા. પ્રેત જઈને વૃકોદર ભીમના પગને બાજી પડ્યા છે. ત્યારે ભીમ ભડકાયો છે કે મને કયો બહાદુર બાજ્યો, એમ ત્રાસી અળગો પડ્યો. પ્રેતે દોટને હળિયો કરી એટલે ભીમે ભગવાનનું સ્મરણ કર્યું, પ્રેતને ઓળખી ગયો, પછી સાવચેત થયો. લાંબા હાથ કરીને બે બધાય પ્રેતોને ઝાલ્યા છે અને બેઉ બગલમાં ઘાલ્યા. પછી બગલું નરમ કરી ચારે પ્રેતો હાથમાં લીધા. પ્રેતો કહે છે કે મને ક્ષમા કરો, અમે તમારા ચરણ લાગીએ, અમારા મરણ મત કરો. ત્યારે ભીમ કહે છે કે હું કહું એટલું કામ કરો તો જીવતા તમને મૂકું. ત્યારે પ્રેત કહે છે કે અમે તમારા દાસ છીએ, લો અમારું વચન છે, તમે જે કહો એ કામ કરશો. ભીમ કહે છે કે હું તમને છૂટા કરું છું, પણ વિશ્વાસ શું આવે મને? ત્યારે પ્રેતે વચન આપ્યું. ભીમે એમને બગલમાંથી બહાર કાઢ્યા અને પહેલા પોતાને પગે લગાડ્યા છે.
પાયે લગાડ્યા પ્રેતને ને સુણ જન્મે જય રાય, વ્યાસ વલ્લભ વાણી વદે સુણજો સૌ શ્રોતાય. આગળની કથા તેરમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.